તો બીસીસીઆઈએ ફટકારી છે સચિન તેંડુલકરની નોટિસ. જી હા, બીસીસીઆઈના લોકપાલ ડી.કે. જૈને ફટકારી છે આ નોટિસ. હિતોના ટકરાવ બાબતે નોટિસ ફટકારવામાં આવી છે. IPL અને BCCI બંનેમાં સક્રિય ભૂમિકા હોવાના લીધે નોટિસ ફટકારવામાં આવી છે. સચિન IPLની ટીમમાં સક્રિય સભ્ય છે. બીસીસીઆઈની ક્રિકેટ સલાહકાર સમિતિમાં પણ તે સભ્ય છે. તો આજ અંગે અપડેટ સાથે ફોન લાઈન ઉપર જોડાઈ ગયા છે મુફદ્દલ. મુફદ્દલ, શું છે જાણકારી? BCCI ફટકારી છે સચિન તેંડુલકરની નોટિસ.
બિલકુલ, આમ જોવા જઈએ તો ભારતીય ક્રિકેટ માટે આ ખૂબ જ મોટી બાબત છે, કેમ કે બીસીસીઆઈના જે લોકપાલ છે એમણે નોટિસ ફટકારી છે અને એ વ્યક્તિને નોટિસ ફટકારી છે જેને ભારત ગોડ ઓફ ક્રિકેટ તરીકે ઓળખે છે. સચિન તેંડુલકરને આ નોટિસ ફટકારાઈ છે. મુદ્દો એ છે કે જે બીસીસીઆઈનું જે નવું બંધારણ છે, હાલમાં જે રીતે બીસીસીઆઈને ચલાવવામાં આવી રહ્યું છે, એમાં એક જે મુદ્દો છે ઇન્ટરેસ્ટ ઓફ કોન્ફ્લિક્ટ, એના મથાળા હેઠળ સચિન તેંડુલકરને એક નોટિસ ફટકારાઈ છે. IPLની એક ફ્રેન્ચાઇઝીમાં એ સક્રિય મેમ્બર છે, મેન્ટર તરીકે કામગીરી કરી રહ્યા છે અને બીજી બાજુ બીસીસીઆઈની જે ક્રિકેટ એડવાઇઝરી કમિટી છે એના પણ સભ્ય છે. એક જે આખી IPL છે એ એક અલગ એ છે અને BCCI છે એની જે એડવાઇઝરી કમિટી છે એમાં મેમ્બર હોવાના કારણે કોન્ફ્લિક્ટ ઓફ ઇન્ટરેસ્ટ અહીંયા થતો હોવાથી આ નોટિસ ફટકારાઈ છે. હવે સચીન તેંડુલકર તરફથી શું પ્રતિક્રિયા આવે છે, સચીન તેંડુલકર શું જવાબ આપે છે એ જોવું રહ્યું. પણ ક્રિકેટ વર્તુળમાં આના ચોક્કસ પડઘા પડશે, કેમ કે સચીન તેંડુલકર એવા વ્યક્તિ છે કે જેમણે ભારતીય ક્રિકેટની ખૂબ લાંબા સમય સુધી સેવા કરી છે અને એમને આ રીતે ખુદ BCCI નોટિસ ફટકારે એટલે આ મુદ્દો ખૂબ જ ચર્ચાસ્પદ બનવાનો છે આગામી સમયમાં. જી
બિલકુલ, આભાર સમગ્ર માહિતી માટે.